સુરેન્દ્રનગર ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજ તથા શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આયોજિત સમસ્ત ક્ષત્રિય સમાજ સંમેલન યોજાયું.
કર્મા છે ને કર્મા, એ ક્યારેય કોઈને છોડતું નથી. કેમ કે જીભે સરસ્વતી બેસે છે, આપણે બધા જ જાણીએ છીએ. અને આ જીભે જે સરસ્વતી બેઠી એને આ શબ્દ પ્રયોગ કરાવ્યો. આપણે એમ કહીએ છીએ ચલો અજાણતા તો અજાણતા, પણ શબ્દ પ્રયોગ થયો. પણ એના મૂળમાં શું હતું? એના મૂળમાં ઘણા એવા જે લાયક વિદ્યાર્થીઓ હતા, જે ખરેખર નોકરીના વાસ્તવિક રીતે હકદાર હતા, જે પોતાના મહેનતનો કોળિયો એ લેવા માંગતા હતા અને ક્યાંક ને ક્યાંક જે લાગવગ થઈ અને એ લાગવગ આ સાહેબ જેની આપણી અત્યારે ચર્ચા કરીએ છીએ તે સાહેબ સુધી પહોંચી. અને મને યાદ છે હજી એ દિવસ.
જય ક્ષાત્ર ધર્મ, જય રાજપૂતાના. ક્ષત્રિયો કોઈ દિવસ ઝૂકે? એ પણ બેનું દીકરીઓ સામે આવે તો ઝૂકે? ઝૂકે એ ક્ષત્રિય નહીં, અને ક્ષત્રિય કોઈ દિવસ સમાધાન કરે નહીં. હું ઈ જ પદ્મિની બાવાળા છું કે જે મારી માથે એટ્રોસિટી થઈ છે અને હું એકલી જ ભોગવું છું હશે. પણ અત્યારે આપણે માથા ભેગા કરવાનો ટાઈમ આવ્યો છે. આપણે એકતા દેખાડવાની છે. એકતા એ જ આપણી જીત છે. આપણા સમાજમાં જો એકતા હશે ને તો કોઈ પણ લડાઈ કોઈ પણ સામે આપણે દઈ શકશું. આપણા ભાઈઓ, જે હું નામ નહીં લઉં, અહીંયા બધા પધારેલા મહાનુભાવો ઘણા બધા છે, કોઈ પણનું નામ નહીં લઉં, પણ અત્યારે આખો સમાજ જ્યાં લડાઈ લડી રહ્યો છે એ જોઈ અને મને ખૂબ જ ગર્વ થાય છે. જાગૃતતા આપણા સમાજમાં આવી છે. અત્યારે કલમનો ટાઈમ છે, માથા દેવાના નથી, માથા એક કરવાનો ટાઈમ છે. તો આપણે સૌએ સાથે મળી અને રૂપાલાભાઈને જવાબ આપવાનો છે. ક્ષત્રિય સમાજના કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને ભાગલા પડશે નહીં. આ તો સોશિયલ મીડિયામાં વાયરલ થતું હોય અને ચાલ્યા રાખે, કોઈએ માનવું નહીં કે ક્ષત્રિય સમાજના બે ભાગલા પડે, જિંદગીમાં ન પડે. અને અમે તો અસલ ક્ષત્રિયાણીઓ છીએ અને અસલ છીએ એટલે જ લડી છીએ. અસલ લોહી હોય ને એને જ એના સ્વમાન ઉપર હોય. આપણું સ્વમાન એ એક ક્ષત્રિયાણીનું જ લોહી કહેવાય.
તો જે અત્યારે રૂપાલાભાઈ બળદિયા જેવા, હું તો આમ બોલીશ, મને તો ઘણા સલાહ દે છે, બેન આમ નો બોલતા, આમ નો કરતા, પણ મારેથી સહન નથી થયું એટલે હું બોલીશ. મને કોઈ
અને બેનની ઇજ્જતની રક્ષા જો અમે ના કરી શકીએ, બાકી તમારી કેસરી ટોપી તો તમે હમણાં પહેરો છો, બાકી અમારા બાપ દાદાઓએ છે ને કેસરિયા ધારણ કર્યા ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે, આ સમાજ બચ્યો છે, આ ભારત ભૂમિ બચી છે. એટલે હું એટલું આ સતરાણીઓ ઈ છે બેઠી છે એ બધી કે જે સત્ય, શસ્ત્ર, શાસ્ત્ર અને શક્તિનું પ્રતીક છે. એ રાજપૂતાણીની જો આન બાન અને શાન માટે જો લડવું પડે તો બધા ક્ષત્રિયોને આહવાન કરું છું કે એકવાર છે ને રણ મેદાનમાં ઉતરી જાજો. બાકી છે ને આમાં સમાધાન નહીં થાય, નહીં થાય અને કોઈ પણ સંજોગે નહીં થાય. કદાચ નરેન્દ્ર મોદીભાઈને અહીંયા દિલ્હીથી ધક્કો ખાવો પડે ને તોય પણ આ સમાધાન નહીં થાય. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તો જ સમાધાન થશે. અત્યારે ન્યૂઝમાં એમ ચાલે છે કે અમે સીટને ચેન્જ કરી આપશું વડોદરાથી, એવું ચાલે છે અંદરો અંદર. પણ એ વાત માન્ય નહીં રહે, નહીં રહે અને નહીં જ રહે. એક જ વાત, પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપો. બાકી પરસોત્તમ રૂપાલા બીજાને બધાને એટલું, નેતાઓને એટલું કહેવા માંગુ છું કે ભાઈ તમે સિક્યુરિટીમાં દબંગીરી દેખાડી શકો, બાકી છે ને એકલા તમે છે ને મારી રાજપૂતાણીઓની સામે આવો. તમે એમ કહો છો ને કે રોટી બેટીના વ્યવહાર કર્યા, તો ખાલી એકવાર આવો, આ ઊભે ઊભી ચીરી નાખે ને. આ ઈ રાજપૂતાણીઓ છે, આ ઈ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, આ ઈ છે ને પદ્માવતી રાણીઓ છે. તું એકવાર આવ તો તને દેખાડે કે રાજપૂતાણીઓ શું છે.
હોય. પરસોત્તમને ભાઈને પરસો વળી ગયો છે, આટલી હાઈટ છે ને ઉપર મગજે વયો ગયો છે. ચારે બાજુ હાય હાય પરસોત્તમ ભાઈ હાય હાય. આપણને જો આટલો ઉગ્ર રોષ છે, ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે, તો એ આપણે પરસોત્તમ ભાઈ જ કહીએ છીએ. આપણા સંસ્કાર અને એના સંસ્કારમાં એને બોલતા વિચાર નો આવ્યો કોના માટે. યા એકવાર બોલ્યું નથી હોય ને, જીભ ગમે ત્યારે લપસે ને ગમે ત્યારે પડે છે હો, ચક્કર આવે ત્યારે, એટલે મગજ ઉપર સમતોલ કદાચ નહીં રહેતો હોય. એ જો દલિત માટે બોલી શકે તે આપણી પાસે અહીંયા સમાધાન કરવા એ હારો થવા ગયો. અરે ભાઈ, હું કાર્યક્રમમાં ગયો જ નથી, ભજન હાલતા હતા આટો મારવા ગયો તો એમાં ફરિયાદ થઈ. ખેડૂતો કે પાક વીમો ખોટો લે છે, પણ પાક વીમો દિવસ તો ક્યાં? ઈ કે દલિત, પશુ અને નારી આ ત્રણને મારી ભલી.
આવા બધાના ઘણા સૂત્રો છે. બાકી ભૂતકાળ પૂછજો, મારી પાસે પાકી માહિતી નહીં એટલે ન બોલી શકું. કેવી એફઆઈઆર દાખલ થઈ છે, એ શિક્ષક હતા ત્યારે શું થયું છે, એ બધું આપણે એમાં પડવું નથી. અને આપણે હાય એ નથી કરતું. એ ભાઈ પરસોત્તમભાઈ, તમને આ ક્ષત્રિય સમાજની વિનંતી નથી તો આ ધમકી એ નથી, પણ આ ઝાલાવાડની ચીમકી છે. આટલામાં જો સમજી જાવ, આન બાન શાન ઠેકાણ આવે તો ઠીક છે, ને કઈ ઘણા બધા વક્તાઓ બધા બોલી ગયા છે. યુવાનોને રોકવા અઘરા છે હો. યુવાનોને જે પકડી રાખ્યા છે, મને જે ફોન આવે છે અને મારે એને સમજાવવો પડે કે મારો ફોન ટેપ થાય છે, આવું બધું તમે અત્યારે ના બોલો. આજે રાજકોટમાં જે 10 આપણા દીકરાઓની ધરપકડ થઈ, જે 75 વર્ષમાં કલમ નથી લાગી, એ કલમનો ઉમેરો આજે 120B કાઢી.